Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. આવતી 7 તારીખના રોજ મતદાન થવાનું છે. ત્યારે આપણી સાથે ગોધરા નગરની કેટલીક મહિલાઓ છે. દ્રશ્યો બતાવવા માંગીશ. ખૂબ જ મોટી સંખ્યાની અંદર મહિલાઓ ઉપસ્થિત છે. ચૂંટણી વિશે, ગત સરકાર વિશે, અહીંના નેતાઓ વિશે અને ગૃહિણીઓની જે સમસ્યાઓ છે તેના વિશે આ તમામનું શું મંતવ્ય છે, આપણે તેમની પાસેથી તેમના મંતવ્ય જાણીશું અને તેમનું શું કહેવું છે તે પણ આપણે જાણીશું. સૌપ્રથમ તો આપનું નામ જણાવો.
સોનલ એન પરમાર.
સોનલબેન, ચૂંટણી આવી રહી છે, મતદાન કરવાના છો?
હા, ચોક્કસ.
લોકો વધારે મતદાન કરે એના માટે સૌપ્રથમ શું કહેશો?
મતદાન કરે એ તો સારું જ છે, પણ એની સાથે થોડાક અમારા પ્રશ્ન છે એનો પણ ઉકેલ આવવો જોઈએ.
બિલકુલ, મહિલાઓ તરીકે શું પ્રશ્નો છે જે તમને દેખાઈ રહ્યા છે?
મને તો પહેલા શું છે કે આપણા ગોધરામાં સ્વચ્છતાની ખૂબ જરૂર છે. જ્યાં જુઓ ને ત્યાં બહુ જ ગંદકી ને બધા ચારે તરફ આમ થેલીઓને બધું ફેંકે છે કચરાનું. એ કચરાનો યોગ્ય નિકાલ થવો જોઈએ અને ગટરોનો એનો પણ કઈ યોગ્ય નિકાલ થાય. અને કેટલાક એરિયામાં હજી પાણીની સમસ્યા છે, ત્યાં પાણી નથી મળતું. હવે હું બામરોલી રોડ રહું છું તો ત્યાં ખૂબ જ કચરો હોય છે અને કચરાનો કોઈ નિકાલ જ નથી, બધા બેફામ કચરો નાખે છે. એટલે પહેલા એનો નિકાલ થવો જોઈએ. મારે સ્વચ્છતા માટે ખાસ એ છે કે સ્વચ્છતાનું ધ્યાન રાખો. આપણું ગોધરાનું નામ છે ગૌધરા, એટલે ગૌધરા એનું પાલન કરો અને એને સ્વચ્છ રાખો, બસ.
બિલકુલ, તો ગોધરા નગરના મુદ્દાની જે વાત છે કે ગોધરા નગરમાં સ્વચ્છતાનો અભાવ છે અને સાથે સાથે બીજા પણ પ્રશ્નો છે, અન્ય પણ કેટલાક મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. આપને પૂછવા માંગીશ, મતદાન માટે શું કહેશો?
મતદાન એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને મતદાન કરવું જ જોઈએ. આજે pm modi વખતે એક વોટ માટે pm modi હારી ગયા હતા, એટલે આપણે વોટ નહીં આપીએ તો આપણે સારા સારા નેતાને ગુમાવીશું. એટલે વોટ આપો અને નરેન્દ્ર મોદીને જીતાડો. અને આપણી હિન્દુ સંસ્કૃતિને જો આગળ લાવવી હોય તો મત એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને મત આપવો જ જોઈએ.
બિલકુલ, ખાસ કરીને આપે કીધું કે નરેન્દ્ર મોદીને જીતાડો. હાલની સરકાર નરેન્દ્ર મોદીની સરકાર છે, શું લાગે છે હવે કોની સરકાર બનવાની છે?
નરેન્દ્ર મોદીની જ, કમળ જ ખીલશે અને એ ખીલશે તો જ આપણી હિન્દુ સંસ્કૃતિ આગળ આવશે.
બિલકુલ, નરેન્દ્ર મોદીની સરકાર આવવાની વાત છે. બેન, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
માયા સોની.
માયાબેન, બેને કીધું કે નરેન્દ્ર મોદીની સરકાર આવશે, શું કારણ છે, કેમ એવું લાગે છે?
એમનું કામ વિકાસ સારો કરે છે દેશનો, એના માટે મોદી જ આવવા જોઈએ, મોદીની સરકાર બનવી જોઈએ.
બિલકુલ, દેશનો વિકાસ ખૂબ સારો કર્યો છે. બેન, આપને પૂછવા માંગીશ, સૌપ્રથમ તો નામ જણાવો.
ગોપીબેન દોશી.
ગોપીબેન, આગળની જે મહિલાઓ છે એમની સાથે વાત કરી, તેમની કેટલાકની સમસ્યા હતી, પણ સરકાર તો મોદીની જ માંગે છે, તમે શું માંગો છો?
હું બી મોદીને જ માગું છું કે અત્યારે જે પ્રગતિ કરી રહ્યા છે નરેન્દ્ર મોદી ને જે બધો વિકસાવી રહ્યા છે એના પરથી હું એમ જ કહું છું કે મોદી સાહેબ જ આવવા જોઈએ અને કમળ જ આવવું જોઈએ.
શું કારણ છે?
તમે એવું કીધું કે મોદી સાહેબ વિકસાવી રહ્યા છે, શું વિકાસ છે જે તમે જોયો છે?
ઘણો ઘણો વિકાસ કરી રહ્યા છે, મહિલા માટે બી જે અત્યારે કરી રહ્યા છે, જે અત્યારે અમદાવાદમાં તમે જુઓ, જે બી જો દિલ્હીથી માંડીને બધા દેશોમાં એમનું નામ બહુ જ આગળ છે. હજી બી કહું છું, હજી આગળ બી એ કરશે અને થઈ રહ્યું છે, કામ બી સારું કરી રહ્યા છે નરેન્દ્ર મોદી. Okay, thank you.
બિલકુલ, તો નરેન્દ્ર મોદીની જ વાહવાહી છે. ગૃહિણીઓની પણ વાત કરીએ તો બેન, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
શૈલીબેન શાહ.
શૈલીબેન, આ બધા મહિલાઓ એવું કહી રહ્યા છે કે નરેન્દ્ર મોદી વિકાસ કર્યો છે, ગૃહિણીઓને લગતા પણ ઘણા પ્રશ્નો છે, ભાવ વધારો છે, મોંઘવારી છે, શું કહેશો?
ના, ભાવ વધારો તો છે, પણ એ આપણા વિકાસને, જે દેશનો વિકાસ કરે છે મોદી સાહેબ, એના પ્રમાણમાં પછી ભાવ વધારો પણ આવે અને જે ટેક્સ હોય આ તે બધું આપણે ભરવું જ પડે અને કરીએ તો જ દેશનો વિકાસ થશે ને, ક્યાંથી પૈસા આવે?
ટૂંકમાં ભાવ વધારો છે, મધ્યમ વર્ગીય જે મહિલાઓ છે, ગરીબ વર્ગ છે, તેને પણ ક્યાંક ભાવ વધારો નડતો હોય છે, તો ગૃહિણીઓને નથી નડતો?
નડે છે. અમને વધારે ભાવ વધારો કરશે તો જ વિકાસ વધશે ને.
બિલકુલ, તો મહિલાઓની સ્પષ્ટ વાત છે, ભાવ વધારો ભલે કરે, વિકાસ થવો જોઈએ અને આ જે વિકાસ છે નરેન્દ્ર મોદીની સરકાર કરશે તેવો તમને વિશ્વાસ છે. બેન, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
મારું નામ પ્રીતિ સુથાર છે.
પ્રીતિબેન, બધી જ મહિલાઓ કહી રહી છે કે હાલની જે સરકાર છે તેને સારા કામો કર્યા છે, એક ગૃહિણી તરીકે તમે શું જુઓ છો?
ગૃહિણી તરીકે તો પહેલાં એવું કહીશ કે જ્યારે સ્ત્રીઓ છે ને અહીંયા પહેલાંની જ્યારે સરકાર હતી ને તો આટલી ફ્રીલી ફરી નહોતી શકતી. અત્યારે સ્ત્રીઓ રાતે 12 વાગે કે 1 વાગે કોઈ પણ જગ્યાએ જાય ને તો એ ફ્રીલી ફરી શકે છે. એ એમને બિલકુલ ડર રહેતો નથી કે હું અહીંયા આ ગલીમાં જઈશ કે આ ગલીમાં જઈશ. એટલે પહેલાં તો સ્ત્રી સ્વતંત્ર રીતે ફરી શકે છે મોદી સરકાર અને ભાજપ આવ્યા બાદ. એટલે સૌથી મોટો બેનિફિટ જો મારી દ્રષ્ટિ હોય ને તો સ્ત્રી અત્યારે મુક્ત રીતે ફરી શકે છે કોઈ પણ જગ્યાએ.
બિલકુલ, આપે જે વાત કરી કે સ્ત્રીઓ મુક્ત રીતે ફરી શકે છે, સરકારે સ્ત્રી સશક્તિકરણની પણ વાત કરી છે, રાજકારણ હોય કે ચાહે પ્રાઇવેટ સેક્ટર હોય કે કોઈ પણ સેક્ટર, સ્ત્રીઓની સંખ્યા વધારવાની વાત કરી છે. શું લાગે છે, સ્ત્રીઓની સંખ્યા વધી છે?
સ્ત્રીઓની સંખ્યા તો જોઈએ તો બધા જે નાગરિકો છે એના ઉપર આધાર છે, કેમ કે અમુક વાર સ્ત્રી ભ્રૂણ હત્યાના લીધે પણ સ્ત્રીઓની સંખ્યા ઓછી થતી હોય છે. તો જો દરેક વ્યક્તિ એવું વિચારે કે નારી શક્તિ અત્યારે સૌથી વધારે પ્રબળ છે, તો બધા જ એવું વિચારશે કે બેટી બચાવો, તો પછી એનાથી દેશ પણ આપણો આગળ વધવાનો જ છે. એટલે એના માટે તો સ્ત્રી સશક્તિકરણ માટે સૌ નાગરિકોએ પહેલાં તો પહેલ કરવી પડશે એમાં તો.
બિલકુલ, સ્ત્રી સશક્તિકરણની પણ ક્યાંક વાતો છે. બેન, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
હર્ષા પંચાલ.
હર્ષાબેન, તમામ જે મહિલાઓ છે તે કહી રહી છે મોદી સાહેબની સરકાર ખૂબ સારી સરકાર, વિકાસ કર્યો છે, ભલે ભાવ વધે. તમે શું માનો છો, ગૃહિણીઓનું ક્યાંક બજેટ નથી ખોરવાતું?
ના, બજેટ બિલકુલ નથી, એકદમ પ્રોપર જાય છે. અને તમે જાણતા હશો કે આપણા ખાલી ગુજરાત પૂરતું જ નહીં, બધી સ્ટેટમાં એમને સારું એવું પ્રગતિ કરી છે. કેમ કે હું ઘણી બધી ઉજ્જૈન ગઈ, આ બાજુ ગઈ, તો બધી જગ્યાએ કોરિડોરો સારા. આપણી હિન્દુ સંસ્કૃતિને આગળ વધારવા માટે એમને ખૂબ જ સારા પ્રયત્નો કરે છે. એટલે હું તો એવું વિચારું કે યોગી અને મોદી બંને સાથે જ હોવા જોઈએ.
બિલકુલ, તો યોગી અને મોદીની સરકારની આ મહિલાઓ વાત કરી રહી છે. અન્ય પણ કેટલીક મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. બેન, શું નામ છે આપનું?
કાશ્મીરા પાઠક.
કાશ્મીરાબેન, તમામ મહિલાઓ મોદી અને યોગીની વાત કરી રહી છે, કોંગ્રેસની કેમ કોઈ વાત નથી આવતી?
કારણ કે અત્યારે છે જ નહીં, એમાં પિક્ચરમાં જ નથી દેખાતું, કારણ કે મોદી સરકારે એટલી બધી પ્રગતિ કરી છે ને ભાજપની સરકારે એટલી બધી પ્રગતિ કરી છે અને એમનું જે સૂત્ર છે એ હે મોદી ગેરંટી અબકી બાર 400 પાર, એટલે એ રીતની જ બધાને ઘર ઘરમાં આપણે આ જ છે કે ભાજપ સરકાર આવે, નરેન્દ્ર મોદીજી આવે, આપણને ડિજિટલ ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે આપણા દેશનું નામ છે કે પાંચમા સ્થાન પર આપણે લાવી દીધું છે. તો એટલે હવે બધા જ એમ કહે છે કે હવે પણ નરેન્દ્ર મોદીજીની સરકાર આવી જોઈએ.
ખાસ કરીને હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે. લોકસભાની ચૂંટણીની અંદર શું છે, કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને તમે મત આપવાના છો?
મોદીજીના તો દરેક મુદ્દા અત્યારે આપણે એમને જે જે આપણે કીધું છે ને ગેરંટી જ આપે છે, જે કે છે એ બધું કરી બતાવે છે કે હું આટલા એમના મુદ્દા ખાલી દેખાવ પૂરતા નથી હોતા કે ખાલી બધી પ્રજાને હું આકર્ષવા પૂરતા નથી હતા, એ જેટલા મુદ્દા એમણે કીધા છે એ બધા જ મુદ્દાનું એ પરિપૂર્ણતા કરશે અને એટલે જ બધાને વિશ્વાસ છે એનામાં.
કયા કયા મુદ્દા છે જે તમને લાગે છે પૂરા થઈ ગયા છે?
આપણે એમને જ્યારે હતું ત્યારે 370ની કલમ, પછી આપણે વિધાયક આપણું જે આપણે એનું બિલનું કર્યું હતું એ પણ હવે એ બિલનું પણ હવે આપણે તૈયારી જ રાખવાની છે કે એ પણ અયોધ્યા આપણે જે 500 વર્ષથી આપણા રામ ભગવાન દૂર બેઠા હતા તેને એમને મંદિરમાં બેસાડીને રામજીનું આખું જે અયોધ્યા અને એના લીધે આખા દેશમાં જે રામ ભક્તિનું જે પૂર ઉમટ્યું છે, એટલે ખરેખર દરેક વસ્તુનું એમને એ કર્યું છે એમને.
બિલકુલ, તો મહિલાઓ ક્યાંક મોદી સરકારની જ વાહવાહી કરી રહી છે, કોંગ્રેસ તો પિક્ચરમાં જ નથી. બેન, શું કહેશો? આ બેન તો એવું કહે છે કે કોંગ્રેસ પિક્ચરમાં નથી. તો પ્રથમ તો આપનું નામ?
મનીષા માણકે.
મનીષાબેન, કોંગ્રેસ પિક્ચરમાં નથી એવી વાત કરે છે, સાચી વાત?
હા, એટલે કોઈ સફળ નેતૃત્વ નથી. આપણે કોઈ પણ પાર્ટીને આપણે જોઈએ તો આપણે સૌથી પહેલાં એના લીડર તરફ નજર નાખીએ છીએ. જો એકદમ પાવરફુલ લીડર હોય, એગ્રેસિવ હોય, તો પછી લોકો એ પાર્ટી તરફ આકર્ષિત થાય છે. એટલે કોંગ્રેસ પાસે હમણાં કોઈ પાવરફુલ એવો લીડર નથી અને જેના કારણે લોકો એટલે વિશ્વાસ એમના કરતાં ડરી રહ્યા છે કે જો આ પાર્ટી આવશે તો જે કંઈ એમના જે લક્ષ્યાંકો છે એ પૂરા થશે કે નહીં. એટલા માટે આપણે જેમ કાશ્મીરાબેને કહ્યું કે કોંગ્રેસ પિક્ચરમાં નથી, તો એના કારણે છે કે કોઈ પણ એવા લીડર્સ એમની પાસે નથી, એવું સારું ઓપોઝિશન પણ એમણે પૂરું પાડ્યું નથી, એટલા માટે એ લોકો પિક્ચરમાં નથી એવું છે.
બેન, આપે તો ઘણી વખત મતદાન કર્યું હશે, લોકસભા હોય, વિધાનસભા હોય, શું મુદ્દાઓ ધ્યાનમાં લીધા છે? ખાસ કરીને હવે જે આવનારી ચૂંટણી છે, કયા મુદ્દાઓ ધ્યાનમાં લેશો?
હા, એમાં તો સૌથી પહેલાં મોંઘવારી, હમણાં ઘણી બધી બહેનોએ કહ્યું કે મોંઘવારીને પણ ખરેખર મોંઘવારી, ઇન્ફ્લેશન તો ડબલ ડિજિટમાં થઈ ગયું છે. બીજા બધા દેશો કરતાં આપણા દેશમાં ઇન્ફ્લેશન ઘણું જ હાઈ છે. બીજું છે સ્ત્રી સુરક્ષા. હમણાં બેને કહ્યું કે ગુજરાતમાં, હા, ગુજરાતમાં બહેનો, સ્ત્રીઓ સુરક્ષિત છે. આપણે 12 વાગે શું, 1 વાગે પણ આપણે બહાર જઈ શકીએ છીએ. પણ બીજા બધા રાજ્ય છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, સ્પેશિયલી નોર્થના જેટલા રાજ્યો છે ત્યાં તો 6 વાગ્યા પછી પણ બહેનો બહાર નીકળી શકતી નથી. એટલે સ્ત્રી સુરક્ષા, પછી જેન્ડર ઇક્વાલિટી, સ્ત્રીઓને બધે સમાનતા મળી શકે, ડિફેન્સથી માંડીને પગારમાં સરખું વેતન છે. આ બધા મુદ્દાઓ ધ્યાનમાં છે કે આ બધા મુદ્દાઓ પણ આપણે જો ધ્યાનમાં લે સરકાર અને એના ઉપર જો આગળ કામ કરે તો સ્ત્રીઓનું પણ ઘણું સારું થાય. અને સ્ત્રીઓની સંખ્યા પણ વધવી જોઈએ. હમણાં સ્ત્રીઓની સંખ્યા, છોકરીઓની સંખ્યા ઘણી ઘટી ગઈ છે. એનું કારણ એ જ છે કે સ્ત્રી સુરક્ષા નથી અને ઘણા બધા આપણા રિવાજો છે, એના કારણે સ્ત્રીઓની સંખ્યા પણ ઘણી બધી ઘટી ગઈ છે.
બિલકુલ, આપે મહિલાઓની વાત કરી, ગુજરાત સિવાયના સ્ટેટની પણ વાત કરી અને જેન્ડર ઇક્વાલિટીની પણ વાત કરી. સરકાર ખૂબ મોટા બૂમબરાડા પણ કરી રહી છે કે અમે મહિલાઓનું સશક્તિકરણ કર્યું, અનામત આપી, રાજકીય ક્ષેત્ર હોય કે ચાહે કોઈ પણ ક્ષેત્ર હોય, શું લાગે છે મહિલાઓની ભાગીદારી આ તમામ ક્ષેત્રોમાં દેખાઈ રહી છે તમને?
દેખાઈ રહી છે, એવું નથી કે છે, ઘણી બધી મહિલાઓ આગળ આવી છે, પણ મને એવું લાગે છે કે હજુ 50-50% થવું જોઈએ. ઘણી જગ્યાએ 33% છે, પણ એના બદલે 50% હોવું જોઈએ. જેટલી બહેનો વધશે એટલું એડમિનિસ્ટ્રેશન પણ સરળ થશે, સારું થશે.
બિલકુલ, તો ખૂબ સારી વાત કરી બેને. આગળ પણ મહિલાઓ છે, એમની પાસે વાત કરીશું. બેન, ઘણી બધી મહિલાઓએ ઘણું બધું કહ્યું છે તો મોદી સરકારની વાહ વાહ અને કેટલાક મુદ્દાઓ પણ. તમારું નામ અને શું મુદ્દાઓ છે?
હું નિમ્મી પરીખ, હું ગુજરાત કાઉન્સિલર છું 11 નંબર વોર્ડની. હવે ઘણી બધી વસ્તુ એવું હોય કે બહુ મોટા મોટા કામ થાય ત્યારે ઘણી વખત નાની નાની ભૂલો ભૂલી જવી જોઈએ એમ. અત્યારે સ્ત્રી સશક્તિકરણ ચાલે છે, બેટી બચાવો બેટી પઢાઓ ચાલે છે, કન્યા કેળવણી મફત ચાલે છે, આપણને આયુષ્યમાન કાર્ડ પણ મળ્યું છે, 370ની કલમ હટી છે, રામ મંદિર બન્યું છે, ઉજ્જૈન કોરિડોર થયો, કાશીનો વિકાસ થયો, દ્વારકાનો બ્રિજ બન્યો, અમદાવાદમાં એશિયાનું સૌથી મોટું સ્ટેડિયમ બન્યું. એટલે ઘણી બધી વસ્તુ જોઈએ તો કદાચ સફાઈ છે કે રસ્તો છે, થોડું ઘણું આપણે ચલાવી લઈએ તો એક વખત જે ચાલી જાય કે
તમે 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 ભાજપના જે પ્રચારના મુદ્દા છે તમે મોઢે કરી લીધા, પણ ગોધરાની નગરની જો વાત કરીએ તો કઈ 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 સમસ્યાઓ છે?
ના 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 ના, મોડે મારે કરવાની જરૂર જ નથી, કારણ કે દરેક વસ્તુ આ તો ખુલ્લી કિતાબ જ છે, દરેક જણ જાણે જ છે. સમસ્યાઓ ઘણી છે, રોડ રસ્તાઓની છે, સફાઈની છે, બેઝ છે, એનો પણ હવે નિકાલ આવી જ જશે આ 5 વર્ષમાં. એવું નથી કે નહીં, અમને ભરોસો છે એટલે તો લાવીએ છીએ આપણે મોદીને.
ટૂંકમાં ભરોસો છે?
અને હું બધાને વિનંતી કરીશ કે તમારો કિંમતી મત બીજેપીને જ આપો.
બિલકુલ, તો મોદી સરકારની જ વાહવાહીની વાત છે, પરંતુ સાથે સાથે કેટલીક સમસ્યાઓ પણ છે. બેન, આપને પૂછવા માંગીશ, સૌપ્રથમ તો આપનું નામ?
ફાલ્ગુની રાવલ.
ફાલ્ગુનીબેન, આ મહિલાઓ જે વાત કરી એની સાથે તમે સહમત છો અને જો હા તો કેમ અને ના તો કેમ?
સહમત છું.
શું કારણ છે?
મોદી સાહેબ તો કર્યું છે એવું તો કોઈ કરતું જ નથી. જો બધી બહેનોને ગામડામાં ગેસના બોટલ આપ્યા, ચૂલામાંથી મુક્તિ અપાવી, ઘેર ઘેર શૌચાલય બનાવ્યા, એના લીધે.
ગોધરા નગરની જો વાત કરીએ તો અહીંયા કોઈ સ્થાનિક મુદ્દાઓ છે ખરા?
અમારી સોસાયટીમાં જ નગરપાલિકાનું પાણી નથી આવતું. કનેક્શન કે એમના આવી ગયા છે બામરોલી રોડ સમ્રાટનગર સોસાયટીમાં, એ ઘર આપણે પાણી નથી આવતું, એ સમસ્યા અમારી.
કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી પાણીની.
ટૂંકમાં સ્થાનિક મુદ્દાઓ છે, પણ લાવવાની સરકાર મોદી સરકાર.
સરકાર મોદી લાવવાની. અને હું અત્યારે મોદી જોડે એટલી અપેક્ષા રાખું છું કે સ્ટુડન્ટમાં જે અનામત છે ને એ દૂર કરે નેક્સ્ટ ટાઈમ. અબકી બાર મોદી સરકાર.
બિલકુલ, તો કેટલીક માંગણીઓ સાથે અબકી બાર મોદી સરકારની વાત છે. બેન, આપને પૂછવા માંગીશ, સૌપ્રથમ તો આપનું નામ?
મારું નામ શ્રીજલ ચોકસી ભગત.
શ્રીજલબેન, ખાસ કરીને મહિલાઓની જો વાત કરીએ તો મોદી સરકારની કઈ બાબતો છે જે મહિલાઓને સ્પર્શે છે?
બધી જ બાબતો સ્પર્શે છે, કેમ કે મોદી સરકારે ખરેખર જે વિકાસ કર્યો છે બીજી કોઈ સરકાર કરી નહીં શકે, કરે નહીં અને ભવિષ્યમાં પણ થવાની પણ નથી.
કયા કયા ક્ષેત્રોમાં વિકાસ લાગે?
તમારા બધા જ ક્વેશ્ચનનો એક જ આન્સર છે, અબકી બાર મોદી સરકાર.
બિલકુલ બિલકુલ, પણ તમે મત તમારો છે, કોઈ પણને આપી શકો છો. કયા ક્ષેત્રો છે જ્યાં તમને વિકાસ દેખાઈ રહ્યો છે?
બધા ક્ષેત્રમાં વિકાસ છે. આપણે છેલ્લા 5-10 વર્ષથી જોઈએ ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે અને થઈ રહ્યું છે, અને ડેવલપમેન્ટ થતાં થોડી તો વાર લાગે. અને મોદી સરકારના અંડરમાં તો બધી જ ફિલ્ડમાં રિગાર્ડિંગ લેડીઝ હોય કે કોઈ બી ફિલ્ડ કેમ ના હોય, ઘણું જ બધું ડેવલપમેન્ટ છે અને કહીએ કે ના કહીએ દેખાઈ જ રહ્યું છે.
બિલકુલ બિલકુલ. હવે ઇલેક્શન આવી રહ્યું છે, આપણે પંચમહાલ લોકસભાના મતદારો છે, તો પંચમહાલ લોકસભા માટે કેવા નેતાની જરૂર છે તમારે અને કેવા નેતાને મત આપશો?
હવે અમારે મોદી સરકારને આપવું છે એટલે નેતાઓ ઓટોમેટિક જ સમજી જાય કે મોદીને જીતાડવા હોય તો તમે પણ એવા સક્ષમ રહેજો કે ભાજપ સરકાર આપણી જીતી જાય.
બિલકુલ, તો નેતાઓને પણ ક્યાંક મહિલાની ચીમકી છે કે તમે પણ સક્ષમ રહેજો, બાકી તકલીફ પડશે. બેન, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
નિમિષા દવે.
નિમિષાબેન, મહિલાઓ જે વાત કરી, શું લાગે છે, મોદી સરકારની જ વાહવાહી છે કે કોઈ મુદ્દાઓ પણ છે?
ના, એટલે મુદ્દા તો છે જ, સ્ત્રીઓના છે, સમાજના છે, બધા જ છે, પણ અમારા બધાનો મત એવો છે કે મોદી સરકાર તો આવવી જ જોઈએ, કારણ કે જે 70 વર્ષથી કોંગ્રેસે જે કામ નહોતા કર્યા એ એમણે આ બે એમની જે થયા બે વખતે જીતીને આવ્યા, એમણે બહુ જ સરસ એ બધા કામો કર્યા છે અને કામોની શરૂઆત છે. એટલે હજી ફરી એ ત્રીજી વાર કે ચોથી વાર જીતીને આવે નરેન્દ્ર મોદી તો કદાચ આપણો દેશ અને આંતરરાષ્ટ્રીય પણ આપણી નામના મેળવેલી છે. એટલે બધાને અને અમારો વિશ્વાસ છે જ, અને અમે પોતે બી એવું માનીએ છીએ અને પ્રચાર એમનો અમે જ કરવા માંગીએ છીએ કે નરેન્દ્ર મોદી આવવા જ જોઈએ, અને એના માટે કોઈ બી માણસ ઊભો રહે તો નરેન્દ્ર મોદી જેવા એ બને એવી અમે પોતે અપેક્ષા બી રાખીએ છીએ અને એવા કામ કરે.
ખાસ કરીને આપણે પંચમહાલ લોકસભાની વાત કરીએ, અહીંયા તમામ પક્ષોએ પોતાના જે ઉમેદવાર છે તે જાહેર કર્યા છે. જે ઉમેદવારો છે શું જોઈને મત આપવાનો છે? માત્ર કમળ, માત્ર પંજો કે પછી ઉમેદવારો પણ જોશો?
ઉમેદવાર કરતા એટલે નરેન્દ્ર મોદી કમળને અમે વધારે માનીએ છીએ, એટલે હા, પણ ઉમેદવાર પાસે અપેક્ષા રાખીએ કે નરેન્દ્ર મોદી જેવા કામ કરે.
ઉમેદવાર કોઈ હશે.
એટલે.
બિલકુલ, તો ઉમેદવારો પાસે પણ અપેક્ષાઓ છે. બેન, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
એકતા દવે.
એકતાબેન, આજે બધી મહિલાઓએ વાત કરી, માત્ર મોદી મોદીની વાતો છે. હું તમને કંઈક અલગ પૂછવા માંગીશ. અહીંના સ્થાનિક મુદ્દાઓ લોકસભા વિસ્તારના શું લાગે છે આપની દ્રષ્ટિએ, ખાસ કરીને મહિલાઓને સ્પર્શતા હોય?
મહિલાઓને સ્પર્શતા મુદ્દાઓ નહીં, દરેકને સ્પર્શતા મુદ્દાઓ. પહેલાં તો અહીંયા રસ્તાઓ એટલા ખરાબ રસ્તાઓ ગોધરાના છે કે વાત જ ના પૂછો. બીજી વસ્તુ, મોદીજીના બધા કામ સારા જ છે, પણ એક ભ્રષ્ટાચાર ખૂબ જ વધ્યો છે. ભાજપમાં ભ્રષ્ટાચાર ખૂબ વધ્યો છે, એ ભ્રષ્ટાચારને દૂર કરવો જ જોઈએ. દરેક સરકારી ઓફિસોમાં તમે જાઓ તો ભ્રષ્ટાચાર સિવાય કશું જ કામ નથી થતું. મોદીજી સારા કામ કરે છે, પણ સરકારી ઓફિસોમાં ભ્રષ્ટાચાર સિવાય કંઈ કામ થતું જ નથી. એટલે પહેલાં પહેલાં તો ભ્રષ્ટાચારને ઓછો કરવો જ જોઈએ.
બિલકુલ. અત્યારે જે સાંસદ હતા પંચમહાલના, ભાજપના સાંસદ હતા, એમણે પોતાના જે સમયગાળો હતો તે દરમિયાન કેવા કામો કર્યા છે, શું લાગે છે?
અમુક કામો સારા કર્યા છે, અમુક કામો નથી બી કર્યા.
જેમ કે
રોડ રસ્તાઓ બરાબર એ નથી. અમુક ટ્રેનો કે તમે જુઓ કે દાહોદમાં બધી ટ્રેનો ઊભી રહે છે, પણ અહીંયા ગોધરામાં રેલવેના કોઈ સ્ટોપેજ નથી. રેલવેમાં ટ્રેનમાં જવા માટે તમારે અહીંથી અમદાવાદ, બરોડા, દાહોદ એમ જવું પડે છે. તો તમે થોડું એ બી ફેસિલિટી કરો કે ગોધરામાં બધી ટ્રેનોને સ્ટોપેજ મળવું જોઈએ.
આવનાર જે ચૂંટણી છે તેમાં શું અપેક્ષાઓ છે મહિલાઓની?
મહિલાઓની અપેક્ષા પહેલાં તો મોંઘવારી ઘટે. ભલે બધાને ના નડતી, પણ મધ્યમ વર્ગને તો નડે જ છે. મોંઘવારી તો છે જ, બધા એવું કહે કે નથી નથી, ના, મોંઘવારી છે, મધ્યમ વર્ગને નડે છે. એટલે બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખવા જોઈએ.
તમે પોતે આ વખતે મતદાન કરવાના છો, પંચમહાલ લોકસભા માટે જે ઉમેદવારો છે શું જોઈને મત આપવાના છો તમે?
મોદીજીને જોઈને.
ઉમેદવાર નહીં જોવા?
ઉમેદવાર નહીં, મોદીજીને જોઈને વોટ આપીશું.
તો પ્રશ્નો તો પાછા એના જ રહેશે.
હા, એટલે પણ અમે મોદીજી સુધી એ વાત પહોંચાડવા માંગીએ છીએ. કદાચ એમના સુધી આ વાત પહોંચતી હશે કે નહીં પહોંચતી હોય, પણ અમારા પ્રશ્નો ત્યાં સુધી પહોંચાડવા માંગીએ છીએ અમે કે આ ભ્રષ્ટાચાર જે આટલો બધો વધી ગયો છે એને થોડો ઓછો કરવો જોઈએ.
બિલકુલ. તો પ્રતિસાદ જે છે તે મિશ્ર મળી રહ્યો છે અને એક મહિલા છે, એમની સાથે વાત કરીશું. બેન, આ બધા જ મહિલાઓની વાતો તમે સાંભળી, ઘણા બધા મિશ્ર પ્રતિસાદ છે, આપનું શું કહેવું છે?
આમ તો મોદીજી જ આવવા જોઈએ, કમળ જ આપણે આવવું જોઈએ. પણ મારે મોદીજીને એક અપીલ છે કે આપણે જે સ્ટુડન્ટમાં જે અનામત રાખ્યું છે એને એટલીસ્ટ ઓછું ના કરે તો કાંઈ નહીં, પણ એમની કેટેગરી થોડી ઊંચી કરવાની જરૂર છે કે જે 40% ને 50% એમને એડમિશન મળે છે એના કરતાં બેટર કે એ લોકોનું પર્સન્ટેજ લેવલ વધારે, ભલે એમને ફ્રીમાં ભણાવો તમે, એની સાથે અમારે કોઈ જ અપોઝ નથી, પણ એમનું એક લેવલ હોવું જોઈએ કે જ્યારે અમારા છોકરાઓ ત્યાં આગળ એડમિશન લેવા માટે એટલા બધા પર્સન્ટેજ હોય છે તો બી અમને ડોનેશન આપવું પડતું હોય છે. ત્યારે એ લોકોના છોકરાઓને જ્યારે એકદમ ઓછા ટકા હોય તો પણ એમને એડમિશન મળી જતું હોય છે, ત્યારે અમારા છોકરાઓને બહુ ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ થાય છે અને બહુ જ ખરાબ એમનો પ્રતિસાદ પડે છે કે મમ્મી, અમે લોકો આટલું બધું મહેનત કરીએ છીએ તે છતાં બી આવું કેમ? એટલે મોદીજીને મારી એ અપીલ છે કે ભલે તમે એમને પરિસ્થિતિ ના હોય તો તમે એમને ફ્રીમાં ભણાવો, પણ એમનું એક પર્સન્ટેજ લેવલ એ વધારો તમે એમ. એની સાથે અમારે કોઈ જ વાંધો નથી, પણ એટલી તમારી ખાસ અપીલ છે કે અનામત માટે કંઈક વિચારો મોદીજી આપ, પણ અમે તો તમારી સાથે છીએ જ મોદીજી.
સ્ટુડન્ટની જે આપણે વાત કરી, બિલકુલ સાચી વાત છે કે જે તમારી માંગ છે તે સરકાર પાસે હોય, સ્વાભાવિક છે. મહિલાઓની પણ અનામત સરકારે આપી છે, લાગુ થઈ છે, લાગી રહ્યું છે તમને?
છે એ તો છે જ, પણ એનો ઘણીવાર મહિલાઓ એનો અલગ દુરુપયોગ બી કરતા હોય છે. એટલે એનામાં પણ તમે પર્ટિક્યુલર વ્યવસ્થિત જોઈને તમે જે લેડીઝ ખોટો ઉપયોગ કરે છે એના લીધે જેન્ટ્સને બી બહુ તકલીફ પડતી હોય છે, તો એના માટે બી તમે જરા પ્રોપર જે બી હોય એનું તમે
શું દુરુપયોગ એટલે કયા પ્રકારનો?
કે અમે સાચા જ છીએ, એને મને આવું કર્યું, પણ જેન્ટ્સને કોઈ સાંભળતું નથી હોતું એમ.
ઓકે,
પણ એટલે તમે બરાબર ચકાસો શું છે ને શું નહીં, અને પ્રોપર જે બી તમારા છે એ નિયમો નક્કી કરો ને તમે કરો. પણ અમે તો હંમેશા મોદીજી સાથે જ છીએ, કમળને જ વોટ આપીશું, હંમેશા મોદીજી સાથે છીએ અમે.
બિલકુલ. તો આ ગોધરા નગરની જે મહિલાઓ છે તેમની સાથે આપણે વાત કરી. ખાસ કરીને જે મહિલાઓ છે મોટા ભાગે મોદી સરકારના કામોથી ખુશ છે, પરંતુ પંચમહાલ જિલ્લાની જો વાત કરીએ તો અહીંના જે ભાજપના ઉમેદવારો છે તેમના માટે મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. કેટલીક ટ્રેનોના સ્ટોપેજ હોય, રોડ રસ્તા હોય કે ગોધરા નગરપાલિકા વિસ્તારના સ્થાનિક મુદ્દાઓ હોય, આ તમામ મુદ્દાઓ વિશે જે મહિલાઓ છે તેમને અસંતોષ તો છે, પરંતુ તેઓ ઉમેદવાર નહીં કમળ જોઈને મત આપવાના છે તેવી પણ તેમને વાત કરી. જો કે આ વિસ્તારની જો વાત કરીએ, સમસ્યાઓ લોકોને નડી રહી છે, પરંતુ કોંગ્રેસનું અસ્તિત્વ હાલ પૂરતો અહીંયા નથી દેખાઈ રહ્યું. એટલે મહિલાઓ પણ કહી રહી છે કે અબકી બાર મોદી સરકાર. જયેન્દ્ર ભોઈ, gujarat tak, Godhra.